નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પાંસઠ વર્ષ ઉપરના પેન્શનર અને નિવૃત્તિ કર્મચારીઓનીકિસ્મત આખરે ચમકી ઉઠી, પેન્શન કોમ્પ્યુટેશન સમયમાં ફેરફાર. તો મિત્રો, શું છે ચર્ચા આજના વિડીયોમાં? આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો તો તમારા માટે અગત્યની માહિતી છે. તો મિત્રો, તમે જાણો છો કે પેન્શન કોમ્પ્યુટેશન સમયગાળો, તમે જાણો છો મિત્રો, હાલમાં પેન્શન કોમ્પ્યુટેશન સમયગાળો શું છે? તો મિત્રો, તમારા પેન્શન ધારક છો, તમારા માસિક પેન્શન જે અડધો ભાગ છે, જે તમારા અડધો ભાગ છે, જે તમારા જે પંદર વર્ષ નક્કી કરવામાં આવ્યા છે, પંદર વર્ષ પછી તમને તમારા પેન્શન ખાતામાં જે ખાતા તમને જે નક્કી કરેલ છે તમે પેન્શન મળે છે. તો મિત્રો, પેન્શન ધારકોનું એવું કહેવું છે, તમે જાણો છો કે આ સમયગાળોને થોડો ઓછો કરવામાં આવે કે બાર વર્ષ કરવામાં આવે. તો મળતી માહિતી મુજબ મિત્રો, પેન્શન ધારકો કહી રહ્યા છે કે આમાં સમય ફેરફાર કરવામાં આવે છે, ફેરફાર કરવામાં આવે. અને પેન્શન ધારકો એમ કહી રહ્યા છે કે આમાં દસ નવ દસના સમયગાળા પૂર્ણ થઈ ગયા છે, કપાત પૂર્ણ થઈ જાય છે, છતાં પણ સરકાર બે ત્રણથી ચાર વર્ષ વધારો સમય લે છે. તો મિત્રો, આમાં તમે જાણો છો તો કે અગાઉ પણ જે ચર્ચા કરવામાં આવી હતી તેમાં હાઈકોર્ટે પણ કહ્યું હતું કે હાઈકોર્ટે પણ જવાબ આપ્યો તો આમાં પેન્શનના પક્ષમાં નિર્ણય લીધો હતો, પરંતુ સરકારે જે હાઈકોર્ટ અંતે સરકાર પર નિર્ણય થોપી દીધો હતો કે સરકારે કહેવામાં આવ્યું સરકાર જે નિર્ણય લેશે તે આખરી હશે. તો તમે જાણો છો કે મિત્રો, હાલમાં પંદર વર્ષ પંદર વર્ષનો જે સમયગાળો છે, પંદર વર્ષનો સમયગાળો છે પેન્શન કોમ્પ્યુટેશન સમયગાળો. તો મિત્રો, તમે જાણો છો કે આગામી સમયમાં, આગામી સમય એટલે મિત્રો બે હજાર છવ્વીસમાં બે હજાર છવ્વીસમાં આઠમું પગાર પણ લાગુ થવાનું છે. તો આઠમું પગાર પણ લાગુ થતાં એવી માહિતી પ્રાપ્ત થઈ છે કે આમાં સમયમાં કંઈ ફેરફાર કરવામાં આવે છે, ફેરો ફેરફાર કરવામાં આવે. મિત્રો, તમે જાણો છો કે આ વર્ષમાં એટલે બે હજાર બે હજાર પચીસમાં સાતમું પગાર પંચનો છેલ્લું છેલ્લો છ મહિના છે. મિત્રો, આગામી સમય છવ્વીસમાં આઠમું પગાર પણ લાગુ થવાનું છે. તો મિત્રો, મળતી માહિતી મુજબ આઠમું પગાર પગાર પંચમાં આ આ બાબતે ગહન સોચ વિચાર થવાનો છે મિત્રો, કારણ કે વારંવાર પેન્શન ધારકો પોતાની માંગણી ઉઠાવી રહ્યા છે, પોતાની માંગણી મિત્રો ઉઠાવી રહ્યા. અને મિત્રો, તમે કહ્યું તેમ જે માંગ ઉઠાવી રહ્યા છે અને વારંવાર સરકાર સાથે એક જ પ્રશ્ન કહે છે કે પેન્શન કોમ્પિટિશન સમયગાળામાં ફેરફાર કરવામાં આવે. તો મિત્રો, આગામી સમયે એટલે બે છવ્વીસમાં આઠમું પગાર પણ જે લાગુ થવાનું છે તેમાં શું આ બાબતે કંઈ નિર્ણય લેવામાં આવશે કે નહીં? કેમ કે મિત્રો, હવે સમયગાળો આમાં પેન્શન ધારકો કેવી રહ્યા છે કે પેન્શન કોમ્પ્યુટર સમયગાળો છે દસ અને અગિયાર વર્ષની આસપાસ પૂર્ણ થઈ જાય છે, પરંતુ સરકાર વધારે વધારે ત્રણથી ચાર ચાર વર્ષ વધારે સમયગાળો લે છે. તો મિત્રો, આ સમયગાળો ફેરફાર કરવામાં આવે, કંઈ સારો નિર્ણય લેવામાં આવે. તો મિત્રો, હવે આગામી સમય બે હજાર છવ્વીસમાં આપણે જોવાનું રહેશે કે શું સરકાર આ બાબતે પણ કંઈ પ્રશ્ન જે નિર્ણય લે છે. તમે જાણો છો કે હાલમાં હાલમાં જે કોરોના સમયગાળા દરમિયાન એ પણ પ્રશ્નો માંગ ઉઠી રહી છે. પેન્શન પેન્શન ધારકો કહી રહ્યા છે કે આઠમું પગાર પંચનું આઠમું પગાર પંચ પહેલાં પહેલાં આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? બીજો પ્રશ્ન છે કે પેન્શન કોમ્પ્યુટર સમયગાળા ફેરફાર કરવામાં આવશે કે નહીં? ત્રીજો પ્રશ્ન છે, કોરોના સમયગાળા દરમિયાન જે રોકી રાખેલું અઢાર મહિનાનું ડીએ એરિયર્સ તે ક્યારે ચૂકવવામાં આવશે? તો મિત્રો, હવે આ બધા પ્રશ્નો છે. આ પ્રશ્નો બધા ટૂંક સમયમાં એવું લાગી રહ્યું છે કે સરકાર સરકાર હવે તમે જાણો છો કે બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, તો તે પહેલાં મિત્રો બે હજાર છવ્વીસમાં આ બધા પ્રશ્નો નિરાકરણ લાવી લાવે તેવી આપણે આશા તો જોવા મળી શકે છે. કારણ કે હવે આઠમું પગાર પંચ ક્યારે લાગુ થાય છે? આ આ મિત્રો પાંચ છ મહિના બાકી છે. અત્યાર સુધી મિત્રો કંઈ જે સભ્યો નિમણૂક પણ કરવામાં આવી નથી. તો મિત્રો, આ બાબતે આ સાથે જ પેન્શન સમયગાળો હોય કે આ બધા પ્રશ્નો મિત્રો આગળ આગામી સમયમાં સોલ્વ થશે તેવી આશા જોવા મળી રહી છે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much મિત્રો.